અમૃત ઘી. મોંઘી દવાઓ અને હોસ્પિટલના બિલ ચૂકવ્યા વગર આજથી જ ગાયના ઘીનું સેવન કરો અને નિરોગી સ્વાસ્થ્ય સાથે જીવન નિર્માણ કરો. ગણી ના શકાય તેવા રોગને જડમૂળમાંથી નાશ કરતું એટલે ગાયનું ઘી. ભારતીય સંસ્કૃતિમાં ગાય તેમજ ગાયના દૂધ, દહીં અને ઘીમાંથી બનતી વાનગીઓને શરીર માટે સૌથી ઉત્તમ માનવામાં આવી છે. ગાયના ઘીમાં રહેલા તત્વો બાળક અને યુવાનો માટે ફાયદાકારક સાબિત થાય છે. બાળક તંદુરસ્ત રહે છે તો યુવાનોની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અને હા, ઘરડા માતા પિતા માટે તો દેશી ગાયનું ઘી રામબાણ સમૂહ છે. ગાયનું ઘી પગના તળિયે ઘસવામાં આવે કે પછી ગાયના દૂધમાં નાખીને પીવામાં આવે તો શરીરના દુખાવા સાથે અનેક બીમારી જડમૂળમાંથી દૂર થઈ જાય છે. રોજિંદા ગાયના ઘીનું સેવન કરી તમારું તેમજ તમારા પરિવારનું આરોગ્ય તંદુરસ્ત બનાવો. તો આજે જ અમારી દુકાનનો